બનાસકાંઠાના લોકસભાની ચૂંટણીનો જંગ જામતો જાય છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળે આજે એક વિસ્ફોટક નિવેદન આપ્યું હતું. બનાસ ડેરીની ચૂંટણી જે પ્રકારે થઈ હતી ત્યારે અગાઉની ચૂંટણીમાં શંકર ચૌધરી વર્તમાન ચેરમેન અને પૂર્વ ચેરમેન પરથી ભટોળ સામસામે હતા. જો કે પરથી ભટોળે આજે એક નિવેદનમાં બેલેટ બદલવાનું અને મતપેટીઓ બદલી અને બનાસ ડેરીની ચૂંટણી જીતવાનો આક્ષેપ સરકાર, વહીવટી તંત્ર અને બનાસ નદીના વર્તમાન સત્તાધીશો ઉપર કર્યો છે. ત્યારે હવે ચૂંટણી હવે બનાસ ડેરી પર કેન્દ્રિત થતી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકર ચૌધરીએ પરથી ભટોળના આક્ષેપોને નકાર્યા હતા અને પરથી ભટોળ હાર માની ગયા છે. તેમની સાથે કોંગ્રેસમાં અસંતોષ છે. આયાતી અને પેરાશૂટ ઉમેદવાર તરીકે પરથી ભટોળને ગણાવ્યા છે. ત્યારે પરથી ભટોળ સામે પણ અગાઉ બનાસ ડેરીમાં ગેરરીતિઓ છે, જે મામલે બનાસ ડેરી તેમની સામે કાર્યવાહી પણ કરી શકે છે. ત્યારે પરથી ભટોળ હવે બેલેટ બદલવાનો, ઈવીએમની ખામીઓ કાઢવાના આક્ષેપ કરશે તો નવાઈ નહીં તેવું શંકર ચૌધરીએ નિવેદન કર્યું છે. બનાસ ડેરીના વર્ષોથી ડિરેક્ટર રહી ચૂકેલા અને ભાજપના વર્તમાન ઉમેદવાર પરબત પટેલે પરથી ભટોળે પોતાના મિત્ર ગણાવ્યા હતા. જો મિત્ર હોય એ મિત્રની સામે ના આવે એ પ્રકારની નિવેદનબાજી પરબત પટેલે કરી હતી. ત્યારે હવે પરબત પટેલને પરથી ભટોળના નિવેદનોમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ વધતા જાય છે. બનાસ ડેરીમાં વર્ષોથી ડિરેક્ટર પરબત પટેલે આજે પરથી ભટોળના નિવેદન સામે અકળાયા હતા. પરથી ભટોળ અને પરબત પટેલ ઘણા વર્ષો સુધી બનાસ ડેરીમાં કામ કર્યું છે. ત્યારે મતપેટીઓ બદલવાની વાત હોય, બેલેટ બદલવાની વાત હોય કે પરથી ભટોળના કૌભાંડ હોય, જે બાબતે પરબત પટેલ અકળાયા તેનું મીડિયાનું મોઢું બંધ કરવાની કોશિશ કરી હતી. મીડિયાના સવાલોને પરબત પટેલે વાહિયાત ગણાવ્યા હતા. એક તરફ પરથી ભટોળ બનાસ ડેરીના સત્તાધીશો ઉપર બેલેન્સ બદલવાના આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે બે વર્ષો સુધી સમગ્ર પ્રક્રિયાના સાક્ષી પરબત પટેલે હવે મોઢું સંતાડી રહ્યા છે અને મીડિયાને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળ બનાસ ડેરીના પૂર્વ ચેરમેન હતા, ત્યારે તેમની પર વર્તમાન મંત્રી હરિભાઈ ચૌધરીએ કરોડોના કૌભાંડનો આક્ષેપ કર્યા હતા. બરણીમાં હોય, જ્યાં ચા કાંડ હોય કે ભેંસોનું કૌભાંડ હોય, સમગ્ર મામલે આક્ષેપો થયા હતા અને જેને આજે બનાસકાંઠાના ખેડૂતોએ પણ આ આક્ષેપોને, આ વાતને સમર્થન આપ્યું હતું. ત્યારે જે જે પ્રકારે પરથી ભટોળ રિપીટ ત્યારે જે જે પ્રકારે પરથી ભટોળ કોંગ્રેસના મહારથી તરીકે મેદાનમાં ઉતર્યા છે અને તેમની સામે પણ કરોડોના કૌભાંડના આક્ષેપો થઈ રહ્યા છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં બનાસ ડેરી હવે પોઈન્ટ પર આવી છે. બનાસ ડેરી પરથી ભટોળના સમયે પણ વિવાદમાં હતી અને શંકર ચૌધરીના સમયે પણ વિવાદમાં છે. પરથી ભટોળ પર કરોડોના કૌભાંડના આક્ષેપ છે. પરબત પટેલે આ સમગ્ર પ્રક્રિયાની સાક્ષી છે અને વર્તમાન ચેરમેન શંકર ચૌધરી પર બેલેટ અને મતપેટીઓ બદલવાના આક્ષેપ છે. ત્યારે બનાસકાંઠામાં મોટો વર્ગ પશુપાલક અને ખેડૂતોનો છે, ત્યારે હવે આ નેતાઓને ખેડૂતોના વોટ લેવાના છે અને ખેડૂતોના પૈસે કૌભાંડ કરી અને ખરા અર્થમાં નેતાઓ ખેડૂતોને બદનામ કરી રહ્યા છે.
લાંછનરૂપ કહેવાય એવી છેલ્લી હદની પ્રવૃત્તિઓ કે બેલેટ પેપર બદલવાની, બેલેટ પેપર જે છપાયા એની ઉપર નંબર પણ છાપ્યા નહીં અને અધિકારીઓને ગુપ્ત રીતે ગાડીઓમાં રાખી અને બેલેટ પેપર, અમારી બેલેટ પેપરની જે પેટીઓ હતી એ પેટીઓનો સીલ પણ નહીં કરવામાં આવેલા અને બેલેટ પેપર બદલી અને આ લોકોએ વિજય મેળવેલો. જે આજે એમના જ પૈકી એમનાથી છૂટા પડેલા લોકો એમ ખુલ્લે આમ કહી રહ્યા છે કે અમે પાપ કર્યું હતું, અમે પાપ કર્યું હતું, અમે પાપ કર્યું હતું, અને જિલ્લાના લોકો સારી રીતે જાણે છે.
લડવાનું મિત્રો મિત્રો વચ્ચે ને હમે હમા હો ત્યારે જ લડવાનું હોય, મિત્રતા હોય તો એક છોડી દે. અત્યારે મિત્રતાની વાત એટલા માટે નથી કે પરબતભાઈ મિત્ર એટલે તમે પરથીભાઈના બારામાં કીધું ને, પરથીભાઈ મને ક્યારેય ખબર નથી કે એ કોંગ્રેસમાં હોય. કોંગ્રેસ એમને કોઈ દાવા નીચેનો સંબંધ હતો નહીં, એવું મારું વ્યક્તિગત માનવું છે. જ્યારે ભાજપમાં એમણે ટિકિટ માંગી ત્યારે મને એવું કીધું હતું કે કોંગ્રેસ ટિકિટ આપશે તો પણ હું લડવાનો નથી. મેં એવું કીધું કે ભાઈ કોંગ્રેસમાં કંઈ વાત થાય છે. મારા મિત્ર હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રીય નેતાગીરી, પ્રદેશની નેતાગીરીને અમારી જિલ્લાની નેતાગીરી જ્યારે મારા નામની પસંદગી કરી, એના પછી પરથીભાઈએ કોંગ્રેસમાં ટિકિટ લીધી. એક બાજુ નરેન્દ્ર મોદીના પ્રતિનિધિ તરીકે ચૂંટણી મારે લડવાની છે, એક બાજુ રાહુલ ગાંધીના પાર્ટીના ઉમેદવાર તરીકે પરથીભાઈ લડે છે. મારી ટિકિટ ડિક્લેર થઈ ગયા પછી કોંગ્રેસે કેટલું મનોમંથન કર્યું, ચૂંટણી આપતા હતા. અત્યારે સમગ્ર કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પણ જ્યારે પરથીભાઈનો આટલો વિરોધ કર્યો હોય અને છતાં એમણે ટિકિટ લાવી છે, ત્યારે મારી એમની મિત્રતા હોય તો એમણે લડવાનું છોડી દેવું જોઈએ. એટલે અત્યારે અમારા બે વચ્ચે કોઈ મિત્રતા હોય નહીં અને સમજવાની વાત પણ ન હોય. એટલે મિત્રો, આપણે તો નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે અહીંથી જવાનું છે અને જે મિત્રતાના સંબંધો સામે આવ્યા એટલે પૂરા થઈ ગયા કહેવાય.
કહી શકાય કે ટિકિટની લાઈનમાં પરથીભાઈએ પરબતભાઈ પટેલની પીઠમાં ખંજર ભોંક્યું.
આ વાત કેવું છે કે મેં આજ સુધી પરથીભાઈને કેટલી મદદ કરી છે, વર્ષોથી એમને મદદ કરતો, એમનો એમનો ટેકેદાર હતો. અત્યારે એમ પ્રજાજનોને એમ હતું કે પરથીભાઈ પરબતભાઈના સામે ક્યારેય લડે નહીં, આ પ્રજા કહી રહી છે. અને એટલા માટે તો કહીશ મિત્રો કે જ્યારે ક્યાંક એવી પણ વાતો કરે કે પરબતભાઈ રાજ્ય સરકારમાં મંત્રી છે, એ અહીં રહે અને મને એમ કે દિલ્હી મૂકો. મિત્રો, પ્રજાએ જ્યારે નક્કી કર્યું હોય કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીની પસંદગી, અમિતભાઈ શાહની પસંદગી, ભારતીય સાહેબ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પરબતભાઈની બીજેપીના ઉમેદવાર તરીકે પસંદગી કરી હોય ત્યારે મિત્રો અહીંથી જે થતું હોય થાય, પણ દિલ્હી જે કમળ મોકલવાનું છે એટલે ક્યાંય મારી પ્રજા આવી છેતરમણી વાતોમાં ક્યાંય આવે નહીં. પરથીભાઈ પરથીભાઈ છે, પરબતભાઈ પરબતભાઈ છે. અને આજ સુધી ક્યાંય પણ પરથીભાઈએ પ્રાપ્ત કર્યું હોય તો પરબતભાઈ થકી પ્રાપ્ત કર્યું છે. પરબતભાઈએ ને કશું એમણે આપ્યું નથી, ક્યારે હું અપેક્ષા રાખું પણ નહીં. અને અત્યારે ત્યારે મારાથી છૂટા પડ્યા છે, એટલે કંઈ પ્રજા કોઈ છેતરાય નહીં આવી વાતોથી.
સાહેબ, દાંતા અને અમીરગઢ વિસ્તારોમાં, અંતરિયાળ વિસ્તારોમાં લોક સંપર્કમાં ખાસ કરીને કયા મુદ્દાઓને લઈને આગળ વધ્યા છો?
મિત્રો, એ આખો વિસ્તાર જ એવો છે કે જે વિકાસ અંબાજીથી ઉમરગામ સુધી આખા પટ્ટામાં ભૂતકાળ જુઓ અને નરેન્દ્રભાઈને આવ્યા પછી વનબંધુ વિકાસ યોજના તળે જે મિત્રો કામો થયા છે, આદિવાસીઓને એમની માલિકી હક આપવાવાળી વાત હોય, આદિવાસીઓના વિકાસ માટેના દસ મુદ્દાનો કાર્યક્રમ હોય, આદિવાસીને શિક્ષણમાં કઈ રીતે અગ્રિમતા મળે, એને નોકરીમાં કઈ રીતે પ્રાયોરિટી મળે, એને પીવાનું પાણીને સિંચાઈનું પાણીને રોજગારીની તકો માટે જે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્ર મોદીએ અહીં હતા ત્યારે અને દિલ્હી ગયા પછી પણ ટોપ પ્રાયોરિટી વનબંધુઓ વનવાસીઓને આપી છે. અને એટલા માટે મિત્રો વનવાસી પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કોંગ્રેસમાં આયાતી પરથીભાઈ ભટોળ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમને સમર્થન નથી કરી રહ્યા. જિલ્લાભરની અંદર કોંગ્રેસની અંદર ઘોર નિરાશાનું વાતાવરણ છે, એટલે ચૂંટણીમાં હાર પહેલથી ભાળી રહ્યા છે. એટલે હવે પેટીઓ બદલવાની કે ઈવીએમ ઉપરના કારણો, એટલે હાર માટેના કારણો અત્યારથી એમણે શોધવાનું શરૂઆત કરી દીધી છે.
એ આખો બનાસકાંઠા જિલ્લાને દૂધ ઉત્પાદકો બધા જાણે છે. એ મારે આજે ખુલ્લું ન કહેવું જોઈએ, પણ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકો એમણે બધાને અનુભવ છે કે ભૂતકાળમાં શું શું, ક્યાં ક્યાં કેવી રીતના ભ્રષ્ટાચાર થયા છે, એ બાબતે આખા બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકો જાણે છે.
કેવા પ્રકારના ભ્રષ્ટાચાર થયા?
એમાં આપ મને જે પ્રશ્ન પૂછ્યો એમાં એ આવી જાય છે.
શું આવે છે?
તમે મને જે પ્રશ્ન પૂછ્યો છે કે દાણમાં પેલી ખરીદીમાં બે ત્રણ બીજી પેલી એમના જે પેલા બરણીઓ બરણીઓ આપી હતી, એમાં તમે જે કહ્યું એમાં બધું આવી જાય છે.
શું પૂછ્યું મેં તમને?